એક નેતા જ્યારે પ્રજા પ્રત્યે સંવેદન હોય તો લોકોને પણ ક્યાંક ને ક્યાંક ગમતો હોય છે. એવા જ દ્રશ્યો ભારત જોડો ન્યાય યાત્રામાં સર્જાયા હતા. જ્યારે રાહુલ ગાંધીની યાત્રા ચાલી રહી હતી એ જ સમયે એમ્બ્યુલન્સ આવી પહોંચી. શું થયું એમ્બ્યુલન્સ આવી પહોંચતા ભારત જોડો ન્યાય યાત્રામાં અને રાહુલ ગાંધીએ શું કર્યું તેની વાત હું આપની સાથે કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. bharatjodo nyayyatra હાલ ગુજરાતમાં ચાલી રહી છે. ગુજરાતમાં તેનો ત્રીજો દિવસ છે અને આજે ચૈતર વસાવા પણ તેમની સાથે જોવા મળ્યા, પરંતુ એ સાથે જ એમ્બ્યુલન્સ આ યાત્રા જ્યારે ચાલતી હતી ત્યારે આવી પહોંચી હતી. હવે જ્યારે આ યાત્રા ચાલતી હતી એ સમયે એમ્બ્યુલન્સ આવી પહોંચી, રાહુલ ગાંધીનું તેના પર ધ્યાન પડ્યું અને રાહુલ ગાંધીએ તરત જ એમ્બ્યુલન્સને જવા માટે નિર્દેશ આપ્યા અને એટલે લોકોને પણ અપીલ કરી કે આ એમ્બ્યુલન્સ છે એને જવા દો. અને ક્યાંક ને ક્યાંક આ જે ઘટના બની તેનાથી જે લોકો ઊભા હતા તે લોકો પણ રાહુલ ગાંધીની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા. તેમને પણ સારું લાગ્યું કે જે નેતા છે તે ક્યાં એમ્બ્યુલન્સને લઈને ખૂબ જ સંવેદન છે. લોકોએ પણ તરત એમ્બ્યુલન્સને રસ્તો કરીને આપ્યો. ઘણી વખત એવું થાય છે કે ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ જે નેતાઓની સભા હોય છે અથવા તો જે કાફલો તેમનો જતો હોય છે તેમાં ઘણા દર્દીઓ અટવાઈ જતા હોય છે અને દર્દીને ક્યાંક ને ક્યાંક ઘણી વખત નુકસાન પણ જતું હોય છે. ત્યારે રાહુલ ગાંધીએ પોતે જ્યારે યાત્રા કરી રહ્યા હતા ત્યારે એમ્બ્યુલન્સને જોતાની સાથે જ લોકોને ખસવાનું કહ્યું.
भागीदारी भी आठ परसेंट होनी चाहिए। सही है गलत? ये एम्बुलेंस है भैया, एम्बुलेंस है, इसको निकलवा दो। भैया रास्ता बना दीजिए। तो।
રાહુલ ગાંધીએ લોકોને અપીલ કરી એ પણ જોઈને ક્યાંક ને ક્યાંક લોકોને પણ સારું લાગ્યું અને લોકોએ તરત જ એમ્બ્યુલન્સ માટે રસ્તો કરી દીધો. ત્યારબાદ રાહુલ ગાંધી આગળ વધ્યા હતા અને તેમણે netrangમાં જનસભાને પણ સંબોધન કર્યું હતું. તેમની સાથે ચૈતર વસાવા પણ જોવા મળ્યા હતા. એટલું જ નહીં પરંતુ આદિવાસી સમાજના પણ ખૂબ જ મોટા પાયે લોકો ત્યાં ઉમટી પડ્યા હતા. તેમજ જે આમ આદમી પાર્ટીના સમર્થકો છે તે પણ ત્યાં ઉપસ્થિત હતા અને તેમનું સ્વાગત પણ તેમણે કર્યું હતું. અને ભરૂચમાં આજનો દિવસ, હવે સાંજે તે સુરતમાં રોકાશે અને આજનો ત્રીજો દિવસ, જ્યારે કાલે ચોથો દિવસ ભારત જોડો ન્યાય યાત્રાનો હશે, ત્યાંથી તેઓ મહારાષ્ટ્ર તરફ રવાના થશે. તો ભારત જોડો ન્યાય યાત્રા સહિત અમે તમામ સમાચારો પર નજર બનાવી રાખીએ છીએ, અપડેટ કરતા રહીએ છીએ. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.